નમસ્કાર મિત્રો, ગુજરાત રાજ્ય ઓટો રિક્ષા ફેડરેશનના ટ્રસ્ટી જયંતિભાઈ પ્રજાપતિ. છેલ્લા દસ દિવસની અંદર સુરત શહેરની અંદર રિક્ષા ચાલકો પર જે પોલીસ ખાતાનું આરટીઓનું દબાણ ચાલે છે, એના અનુસંધાનની અંદર હું રિક્ષા ચાલકોને એક નીતિ નિયમની ચર્ચા કરવા માગું છું કે હમણાં અખબારોની અંદર આવતા કે સુરતની અંદર પાંત્રીસ હજાર રિક્ષાઓ વગર ટેસ્ટિંગ કે પરમિટે વગર રિક્ષાઓ ચાલે છે. એના અનુસંધાનની અંદર અમે આરટીઓમાં તપાસ કરી, એમાં ઓગણીસ હજાર રિક્ષાઓ બાકી છે. એમાં આરટીઓ બાર હજાર રિક્ષાઓનું ટેસ્ટિંગ કરી દીધું. અમે સુરત શહેરના તમામ રિક્ષા ચાલકો ટેસ્ટિંગ, પરમિશન આ બધું કરવા માટે સંમત છે, પણ અમારા રિક્ષા ચાલકોને સંપૂર્ણ ગુજરાતની અંદરની ખાલી માત્ર સુરતની અંદર પચાસ રૂપિયા રોજનો જે દંડ છે એ રિક્ષા ચાલકોને ભારે પડે છે. એના અનુસંધાનમાં અમે માન્ય કલેક્ટર સાહેબને રજૂઆત કરી, આરટીઓમાં રજૂઆત કરી. તાત્કાલિક કલેક્ટર સાહેબ જો પચાસ રૂપિયાના દંડનું પરત ખેંચી લે, નિર્ણય કરે તો સુરતની અંદર આર્થિક પરિસ્થિતિ રિક્ષાવાળા થોડી નબળી છે, કદાચ ના કરી શકે. બાકી સંપૂર્ણ રિક્ષા ચાલકો ફિટનેસ કરાવવા માટે સંમત છે. આ બાબતમાં અમને સરકારશ્રી, અમે વારે વારે ટ્રાન્સપોર્ટ મંત્રી, ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીને પણ રજૂઆત કરી, આજ દિન સુધી અમારો નિકાલ આવતો નથી. તો ગરીબો રિક્ષા માટે આટલો નિર્ણય લાવવા માટે અમે સરકારને ગાંધીનગર સુધી પણ રજૂઆત કરી છે. હવે સરકાર જો આટલો રિક્ષા ચાલકોને સાંભળે, તાત્કાલિક પચાસ રૂપિયાનો દંડ છે તાત્કાલિક બંધ કરી દે. રિક્ષા ચાલકોને જે ફિટનેસ ટેસ્ટિંગ કરાવવાનું હોય, બાટલાનું ટેસ્ટિંગ કરાવવાનું હોય, એ સંપૂર્ણ રિક્ષા ચાલકો સંમત છે. અને ટૂંક સમયની અંદર હવે કાર્યવાહી ચાલુ કરી છે પોલીસનું દબાણ, આરટીઓના દબાણના આધારે સુરતની અંદર બધા રિક્ષાવાળા ટેસ્ટિંગ, બાટલો ટેસ્ટિંગ, પરમિટ, રિક્ષા ક્લિયર કરવા માટે સંમત છે. અને હું મારા રિક્ષા ચાલક ભાઈઓને ખાસ વિનંતી કરું છું, સાંભળી લો પહેલાં બધા રિક્ષા ચાલક ભાઈઓ, જ્યાં ચાર રસ્તા ટર્નિંગ હોય ત્યાં મહેરબાની કરીને કોઈ રિક્ષાઓ ટર્નિંગમાં ઊભી રાખતા નહીં. આપણે ઓટો રિક્ષા સ્ટેન્ડની તકલીફ છે એ અમે રજૂઆત કરી છે અને અમને બાંયધરી આપી છે, અમને લિખિતમાં અમે તાત્કાલિક ઓટો રિક્ષા સ્ટેન્ડ લગાવીશું.
બીજું કે અમે સરકારની પાસે એક ગુજરાતની અંદર, સમગ્ર ગુજરાતની અંદર ઓટો રિક્ષાની પરમિટ બે વર્ષ માટે સ્થગિત કરવા માટે પણ આવેદનપત્ર આપેલું છે. અમે ગુજરાતના તમામ આગેવાનો એક વિનંતી કરીએ છીએ કે ઓટો રિક્ષા, સીએનજી રિક્ષા અને ઇલેક્ટ્રોનિક રિક્ષા બે વર્ષ માટે ગુજરાતની અંદર પરમિટ એને બંધ કરવી. જો એ પરમિટ બંધ કરે તો ઘણી ટ્રાફિક સમસ્યા સુરત શહેર તો નહીં પણ સમગ્ર ગુજરાતની અંદર હલ થઈ શકે. અમે ગુજરાતના તમામ આગેવાનો સરકારને સહકાર આપવા માટે સંમત છે, પણ સરકાર અમારા રિક્ષા ચાલકોને સહકાર આપે એવી અમે વિનંતી કરીએ છીએ. સુરતના મારા રિક્ષા ચાલક ભાઈઓને વિનંતી કરું છું કે દરેકે રિક્ષા ચાલકે આપણે પચાસ રૂપિયા દંડ ઓછું બંધ કરાવી દઈશું. માન્ય કલેક્ટર સાહેબે બહુ સારું સાંભળ્યું છે, કલેક્ટર સાહેબે નિર્ણય લે છે અને બંધ થઈ જશે તો સુરતનો મારો સુરતનો કોઈ રિક્ષા ચાલક ટેસ્ટિંગ, બાટલા ટેસ્ટિંગ, પરમિટ પણ કોઈ બાકી ના રહેવો જુઓ, એવું સુરત ફર્સ્ટ નંબરનું થઈ જાય એ તો મારા રિક્ષા ચાલકોને વિનંતી કરું છું. આપણને ઓછા ભાવે, વ્યાજબી ભાવે અમે યુનિયન દ્વારા કેમ લાવ્યા છીએ, તમે અમારો સંપર્ક કરો, તમને તાત્કાલિક અમે કાર્યવાહી કરી અને રિક્ષાઓ તમારી કાયદેસરની સરકારની કાયદા મુજબ ચાલે એવું અમે યુનિયનવાળા તમારી સાથે રહી આ કામ કરવા માટે બંધાયેલા છીએ. સર્વે આગેવાનો પોતપોતાના વિસ્તારની અંદર સ્ટેન્ડના આગેવાનોને મળી લો, એ અમારો કોન્ટેક્ટ કરે. હું જયંતિભાઈ પ્રજાપતિ, મહેશ માસ્તર, રાજુ ભંડારી, તમામ આગેવાનો કોન્ટેક્ટ કરે. અમે તમારી રિક્ષાવાળાઓ માટે બંધાયેલા છીએ, પણ આપણે પોલીસ કે ટ્રાફિકની બબલમાં કોઈને આવવાની જરૂર નથી. અમે અધિકારીઓને મળી તમારું દબાણ છે ને એ અમે દૂર કરાવવા માટે, બંધ કરાવવા માટે અમે બંધેલા છીએ. તમને અમારી સંપૂર્ણ બાંધરી. જય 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 મારો રિક્ષા ચાલક ભાઈ, સૌ સાથે હળી મળી અને આપણે સહકાર આપવા વિનંતી.